તો આગળ વાત કરીશું બાકરોલથી. આણંદ બાકરોલ ખાતે રહેતા અને નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને સામાજિક અગ્રણી iqbal malek ઉર્ફે બાલો સવારે નિત્યકામ મુજબ બાકરોલના ગોયા તળાવ ખાતે વોકવે પર ગયા હતા અને તે દરમિયાન વોકવેમાં 2 રાઉન્ડ પૂર્ણ કર્યા બાદ ત્રીજા રાઉન્ડમાં પ્રારંભ કર્યો હતો, ત્યારે અજાણ્યા હત્યારાઓ અને ઇકબાલ ઉર્ફે બાલો ઉપર હુમલો કરી તેઓના પેટ અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કર્યા બાદ હત્યારાઓને નજીક ગેટ પાસેની દિવાલ કૂદી ભાગી છૂટ્યા હતા. હત્યારાઓએ એટલે ક્રૂરતાપૂર્વક છરા જેવા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીક્યા કે ગળાનો ભાગ કપાઈ ગયો અને તેમજ પેટમાંથી આંતરડા પણ બહાર આવી ગયા. આ આંતરડાના ટુકડા કપાઈને બાજુમાં પડ્યા હતા અને ઇકબાલ ઉર્ફે બાલાએ હત્યારાઓને સામનો કરતા તીક્ષ્ણ હથિયાર પકડી લેવાના કારણે તેઓની આંગળી પણ કપાઈ ગઈ હતી. લગભગ 7થી 7:30 વાગ્યાના સુમારે બનેલી હત્યાની આ ઘટના અંગે સવારે 8 વાગ્યાના સુમારે લોકોને જાણ થતાં લોકોના ટોળા ભેગા થયા હતા અને ઘટનાની જાણ થતાં વલ્લભ વિદ્યાનગર પોલીસ તેમજ ડીવાયએસપી એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મૃતકના મૃતદેહને પેનલને ડોક્ટર પોસ્ટમોર્ટમે કરમસદની કૃષ્ણ હોસ્પિટલમાં ખસેડાયો હતો અને વલ્લભ વિદ્યાનગર પોલીસે આ બનાવ અંગે અજાણ્યા હત્યારાઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા.